નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, તમને ખ્યાલ હશે કે ગુજરાત હાઈકોર્ટે તેરસો પ્લસ તેરસો અઢાર જેટલી વેકેન્સીની જાહેરાત કરી છે. એમાં વિવિધ વિવિધ અલગ અલગ ભરતી, અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે, જેમાં બેલીફ છે, હાઈકોર્ટ આસિસ્ટન્ટ છે, કોર્ટ મેનેજર છે, પ્યુનની વેકેન્સી છે, પછી ઘણી બધી વેકેન્સી છે, ડ્રાઈવરની છે. તો એમ કરીને ટોટલ તેરસો અઢાર જેટલી વેકેન્સીની જાહેરાત કરી છે. એના ઉપર મેં ડિટેલમાં એક સેપરેટ અલગ વિડીયો પણ બનાવ્યો છે શોર્ટ નોટિફિકેશન પર. એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. હવે એમાંથી જે ભરતી ઉપર એ વિડીયોમાં ઘણા બધા લોકોએ કોમેન્ટ્સ કરી હતી કે હાઈકોર્ટ બેલીફની જે ભરતી આવેલી છે એના ઉપર ડિટેલ વિડીયો બનાવો. તો મિત્રો, આજના વિડીયોમાં હાઈકોર્ટ બેલીફની જે ભરતી આવેલી છે એના ઉપર સંપૂર્ણ ભરતીની માહિતી મેળવવાની છે. મિત્રો, હું ખાતરી આપું છું કે આ વિડીયો જોયા પછી તમારે હાઈકોર્ટ બેલીફને લઈને, ભરતીને લઈને તમને કોઈ જ ડાઉટ નહીં રહે. તમામ મુદ્દા તમારા આમાં કવર થઈ જશે. તમને નવો સિલેબસ શું રહેશે, પરીક્ષાની પદ્ધતિ, લાયકાત, ઉંમર શું છે, પગાર ધોરણ શું રહેશે, પછી જે છેલ્લે પરીક્ષા લેવાઈ હતી એનો પેપર પીડીએફ તમે, એટલે કે જે છેલ્લે એક્ઝામ લેવાઈ હતી એનું ક્વેશ્ચન પેપર ક્યાંથી મળશે, પછી મેરિટ ધોરણ છે, ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે, કેવી રીતે ફોર્મ ભરી શકશો, ડિટેલમાં માહિતી મેળવીશું મિત્રો. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. ખાસ ઘણા બધા બદલાવ સાથે આ નોટિફિકેશન જાહેર થયું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક, અહીંયા તમને જાહેરાત ક્રમાંકમાં સૌથી પહેલાં તો એક અપડેટ, મતલબ કહેવાય ને કે જોવા મળશે સુધારો. અહીંયા લખ્યું છે એનટીએ. એનટીએનું ફૂલ ફોર્મ શું થાય છે મિત્રો? નેશનલ ટેસ્ટિંગ એજન્સી. એટલે કે આની એક્ઝામ છે હવે હાઈકોર્ટ નથી લેવાનું. ઓકે, કોણ લેશે? એનટીએ, નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા આની એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે. એટલે કે ક્વેશ્ચનનું લેવલ, ક્વેશ્ચનના જે પેપર જે પહેલાં હાઈકોર્ટ નીકાળતું હતું હવે એનટીએ કાઢશે. ઓકે, તો લેવલ તો ડિફરન્ટ થશે જ, બરોબર. જાહેરાત ક્રમાંક અહીંયા તમે જોઈ શકો, ક્લાસ થ્રીની આ ભરતી છે. તમે જોઈ શકો વર્ગ ત્રણ લેવલની આ ભરતી છે બેલીફની. ઘણા સમયથી બેલીફ બેલીફના બીજા નામ એટલે કે પ્રોસેસ સર્વર તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો, રાઈટ. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ, અહીંયા વેકેન્સી તમે કક્ષાવાર વેકેન્સી જોઈ શકો કે તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. જેમ કે અહીંયા કુલ એકસો અઠ્ઠાણું વેકેન્સી છે. એકસો અઠ્ઠાણું વેકેન્સી ક્યાં છે? તો ગુજરાત હાઈકોર્ટમાં છે. ઓકે, ગુજરાત રાજ્ય જિલ્લા ન્યાયાલય હસ્તક. ઓકે, અને બીજી અહીંયા તમે જોવા મળશે બ્રી અહીંયા ગુજરાત રાજ્ય ઔદ્યોગિક ન્યાયાલય અને મજૂર ન્યાયાલયની હસ્તક બેલીફમાં. ઓકે, એની બાર વેકેન્સી છે. તો તમે જોઈ શકો, તમારે અહીંયા અલગ અલગ અરજી નથી કરવાની, એક જ અરજી કરવાની છે. અરજી કરશો એટલે તમને ખ્યાલ આવી હશે કે ક્યાં કેટલી અરજી કરવાની છે, રાઈટ. અને બીજું અહીંયા તમે જોઈ શકો કે વેકેન્સી તમારી કેટેગરી પ્રમાણે જોઈ શકો કે કઈ ન્યાયાલય એટલે કે કઈ અદાલતમાં કેટલી વેકેન્સી છે તમારી. ઓકે, જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમારે પસંદ કરવાનું આવશે કદાચ કે અહીંયા વેકેન્સી એપ્લાય કરવું છે કે અહીંયા એપ્લાય કરવું છે, રાઈટ. તો બંનેમાં અલગ અલગ વેકેન્સી છે, એનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે તમારે ઓનલાઈન એપ્લાય કરતી વખતે.
ત્યાર પછી પગાર ધોરણની વાત કરીએ કે મિત્રો Salary કેટલી મળશે, તો Salary તમે જોઈ શકો તમારી સ્ટાર્ટિંગ Salary રહેશે એ ઓગણીસ હજાર નવસો રૂપિયા સ્ટાર્ટિંગ Salary રહેશે બેલીફની, અને હાઈ એટલે કે હાઈએસ્ટ Salary ત્રેસઠ હજાર બસો રૂપિયા તમને Salary આપવામાં આવશે. તો આ પ્રમાણેની પગાર ધોરણ રહેશે તમારા. ત્યાર પછી લાયકાતની વાત કરીએ કે યોગ્યતા અને લાયકાત શું માંગેલી છે અરજી કરવા માટે. જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે, રાઈટ? એટલે કે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ બાર કે તેના સમક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. એટલે કે તમે બાર પાસ હો તો તમે આનું ફોર્મ ભરી શકશો. એની સાથે સાથે બીજી ક્રાઇટેરિયા રાખવામાં આવેલી છે કે ઉમેદવારે સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે દ્વિચક્રીય એટલે કે ટુ વ્હીલરનું તમારી પાસે જ્ઞાન ધરાવતો હોવો જોઈશે. એટલે કે તમારું પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈશે મિત્રો. ઓકે, કયું ડ્રાઇવિંગ લાઇસન્સ? તો ટુ વ્હીલરનું લાઇસન્સ જોઈશે, રાઈટ? ત્યાર પછી ઉમેદવાર સરકાર દ્વારા નિર્ધારિત કોમ્પ્યુટર પાયાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. તો આનું કોઈ સર્ટિફિકેટ માંગ્યું છે કે નથી માંગ્યું? તો તમને કહી દઉં કે જો તમારી પાસે કોમ્પ્યુટર પાયાનું જ્ઞાન ધરાવો છો એનું સર્ટિફિકેટ તો તમારે આપવું પડશે, પરંતુ એની એક કન્ડિશન છે કે ધોરણ દસ અથવા ધોરણ બારમાં તમારે માર્કશીટમાં જોવાનું છે કે કોમ્પ્યુટરના વિષય બંનેમાંથી ધોરણ બારમાં અથવા તો ધોરણ દસમાં બંનેમાંથી કોઈ પણ એકમાં કોમ્પ્યુટર વિષયના માર્ક્સ હોય તો કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. ઓકે, તમે એમ જ એપ્લાય કરી શકશો. ઉમેદવારે ગુજરાતી અથવા તો હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ, એટલે કે તમને હિન્દી અને ગુજરાતી તમને બંને લેંગ્વેજ આવડવી જોઈએ. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ઓછામાં ઓછી અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ. પરંતુ તમને વયમર્યાદામાં ઉંમરમાં છૂટછાટ મળી જાય છે. એસસી, એસસી, એસટી ઉમેદવારને અથવા તો મહિલા વર્ગને જે તમને કેટેગરી પ્રમાણે છૂટછાટ મળતી હોય છે પાંચ વર્ષ દસ વર્ષની, એ તમને મળી રહેશે, રાઈટ? ત્યાર પછી આગળ જોઈએ પરીક્ષાની ફી અને ફી ભરવાની રીત. ઓકે, તમે અહીંયા જોઈ શકો કે સામાન્ય વર્ગ વર્ગ એટલે કે જે જનરલ કેન્ડિડેટ છે, ઓકે, જનરલ કેટેગરીમાં આવે છે એ લોકોને પંદરસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ રહેશે. ઓકે, પછી જે અહીંયા તમે જોઈ શકો કે જનરલ કેટેગરી સિવાયના જેટલા પણ કેટેગરીના ઉમેદવાર છે એ બધાએ સાતસો પચાસ રૂપિયા પ્લસ બેન્કિંગ ચાર્જ રહેશે. તો તમને ખ્યાલ છે કે હાઈકોર્ટમાં પરીક્ષાની ફી વધારે જ હોય છે હર વખતે, સાતસો પચાસ અથવા એનાથી વધારે જ પરીક્ષા ફી માંગવામાં આવે છે. ઓકે, તો આ પ્રમાણે રહેશે મિત્રો પરીક્ષા પદ્ધતિની. હવે માળખું જાણી લઈએ કે પરીક્ષા પદ્ધતિ હવે જે એનટીએ નવી પરીક્ષા પદ્ધતિ લેવાની છે એ કઈ પદ્ધતિ મુજબ લેશે. તો અહીંયા તમે જોઈ શકો સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું, એમાં પહેલાં તો સૌથી પહેલાં લેખિત પરીક્ષા હેતુલક્ષી પ્રકારની રહેશે, જેમાં એલિમિનેશન ટેસ્ટ રહેશે. એલિમિનેશન એટલે કે સો ગુણનું પેપર રહેશે, એટલે કે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો રહેશે, નેવું મિનિટ તમને સમય આપશે. પછી એ એક્ઝામ ક્લિયર કર્યા પછી તમને મુખ્ય લેખિત પરીક્ષા આપવા મળશે, સો ગુણ અને ત્રણ કલાક એનો સમય રહેશે. હવે હેતુલક્ષી પ્રકારની જે પરીક્ષા છે ને મિત્રો, એનું માળખું અહીંયા તમે વધુ વિગતવાર સમજી શકો છો કે હેતુલક્ષી પરીક્ષા એ એલિમિનેશન ટેસ્ટ સો ગુણની રહેશે. પ્રશ્નપત્ર એ ગુજરાતી રહેશે. દરેક ખોટા દીઠ ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્ક્સ કાપવામાં આવશે ખોટા પ્રશ્નોના. પછી પરીક્ષાનો સમયગાળો એક કલાક અને ત્રીસ મિનિટ રહેશે, એટલે કે નેવું મિનિટનો રહેશે. અને અભ્યાસક્રમ નીચે મુજબનો રહેશે, એટલે કે અભ્યાસક્રમ જોઈ શકો છો કે ટોટલ છ સબ્જેક્ટ્સ પૂછાશે, જેમ કે ગુજરાતી ભાષા પૂછી છે, ગુજરા પછી સામાન્ય જ્ઞાન આપેલું છે, ગણિત, રમતગમત છે, રોજબરોજની ઘટનાઓ છે, કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ, એટલે કે કોમ્પ્યુટરનું જ્ઞાન એટલે કે એના સંબંધિત પ્રશ્નો પણ પૂછાશે. ઓકે, ટોટલ કેટલા પ્રશ્નો છે? સો ગુણની પરીક્ષા રહેશે, સો ગુણમાં. ઓકે, બીજું ખાસ કરીને તમામ વર્ગના ઉમેદવારે ઓછામાં ઓછા પચાસ ગુણ મેળવવાના જ રહેશે. ઓકે, ઓછામાં ઓછા તમારા પચાસ ગુણ તો લાવવા જ પડશે, રાઈટ? ત્યાર પછી ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા લેવામાં આવશે. ઓકે, તો આ પ્રકારે પછી તમારી જે મુખ્ય લેખિત પરીક્ષા છે એ વર્ણનાત્મક રહેશે. આમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં રહે. આ પણ સો ગુણની રહેશે, ત્રણ કલાક સમય રહેશે. પરીક્ષાનું પેપર એ ગુજરાતી રહેશે. અભ્યાસક્રમ નીચે મુજબ રહેશે. ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, અહેવાલ લેખન રહેશે, પત્ર લેખન છે, નિબંધ લેખન છે, ટૂંકનોંધ પણ લખવાની આવશે મિત્રો. ઓકે, તો આ પ્રમાણે મુખ્ય પરીક્ષા લેવામાં આવશે તમારી. પછી તમારી પસંદગી યાદી અહીંયા તમે જોઈ શકો કે તમારું મેરિટ છે એ કેવી રીતે તૈયાર કરવામાં આવશે, એની અહીંયા વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ. હવે મિત્રો, બીજી એક સૂચના કે જો તમારે ફોર્મ ભરવું હોય ઘરે બેઠા, આપણે ઓનલાઈન સાયબર ઝોન તરીકે સર્વિસ ચાલુ કરી છે. હવે તમે જો ફોર્મ ભરવા માંગતા હોય તો આ જે નંબર આપેલો છે nine three two double seven double five nine zero પર તમારે વોટ્સઅપ પર ડોક્યુમેન્ટ્સ મોકલી દેવાના છે, અથવા તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ પણ તમને વોટ્સઅપ પર એક મેસેજ કરશો કે ગુજરાત હાઈકોર્ટનું ફોર્મ ભરવું છે, બેલીફનું ભરવું છે કે કયું ફોર્મ ભરવું છે, એ પણ મેસેજ સાથે નાખી દેશો, એટલે તમને ડોક્યુમેન્ટ જણાવી દેશે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે ફોર્મ ભરવા માટે, રાઈટ? બીજું કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો અહીંયા બાવીસ પાંચ, એટલે કે બાવીસ પાંચથી આજથી ફોર્મ ભરવાના શરૂ થાય છે. ઓકે, અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની સોળ પાંચ, ઓકે, સોળ છ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે મિત્રો. ઓકે, બીજું ખાસ જણાવવાનું કે પેપર જે લાસ્ટ ભરતી લેવાઈ હતી બેલીફની, એનું પેપર જોઈતું હોય તો આપણી ટેલિગ્રામ ગ્રુપ ઉપર એનું પીડીએફ મુકાઈ દેશું, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં તમને એક અથવા તો કોમેન્ટ સેક્શનમાં લિંક જોવા મળતી હશે, એ લિંક ઉપરથી પણ તમે એ પેપર ડાઉનલોડ કરી શકશો મિત્રો. ઓકે, અને ડિસ્ક્રિપ્શન અથવા કોમેન્ટ સેક્શનમાં નંબર પણ આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ વોટ્સએપ પર મેસેજ કરીને તમે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા ભરાવી શકો છો. ઓકે, તો આ હતી મિત્રો બેલીફ ભરતીને લઈને સંપૂર્ણ માહિતી. નેક્સ્ટ તમારે કઈ ભરતી પર ડિટેલ વિડીયો જોઈએ છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂરથી જણાવો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.